ખાલી કરો.
અન હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની ડોળલી.
બહેનો, ચોરી મંડપ ખાલી કરો જલ્દી. ઓલી સાઈડ રમો. આપણે ચોરી મંડપ ખાલી કરવાની છે જગ્યા, આપણે સફાઈ કરવાની છે, ચોરી ઉપાડવાની છે.
અરે ઠાકર.
બહેનો, બહાર નીકળી જાજો જલ્દી. આપણે સ્ટેજ બનાવવાનું છે એટલે જલ્દી ખાલી કરો જગ્યા.
આવો સાહેબ ડુંગર ગીરનો, વાલો માધવ ડુંગર ગીરનો. સાહેબો રે ડુંગર ગીરનો, વાલો ઠાકર ડુંગર ગીરનો.
બહેનો, જરા જગ્યા ખાલી કરો, મહેરબાની તમારી.
હું ડુંગરડાની રીંછડી રે મારા વાલીડા રે રમતી.
રમો બધાય, ભાઈઓ બહેનો બધાય પોતપોતાના વિભાગમાં રમો, પણ બારે રમો ઓલી સાઈડ. અહીંયાથી જગ્યા કરો. ચોરીની જગ્યા ખાલી કરો બહેનો, ઓલી બાજુ હાલે જાઓ, વ્યવસ્થા જાળવો.
આવો સાહેબો ડુંગર ગીરનો, વાલો મીઠડો ડુંગર ગીરનો. આવો સાહેબો ડુંગર ગીરનો, વાલો માધવ ડુંગર ગીરનો. આવી હું ડુંગરડાની રીંછડી રે મારા વાલીડા રે રમતી.
આવી હું ડુંગરડાની રીછડી રે મારા વાલીડા રે રમતી. એવા જય હો આવે ઠાકોર. મુખમાં મોરલીને કાખમાં રોડી આવતા, ઓ મુખમાં તે મોરલીને કાખમાં રોડી, માથે રૂપાડે કાળો નાગ. જોગી બાબા, જોગી બાબા રોગાણ બનાવી મુને યાર, જોગી બાબા રોગણ બનાવી મુને. એવા હે હે જોગી રે બાબા નહીં, ઓ વાલા જોગી બાબાને આબા, ઓ તારા રે ઓરડા ડોગળો ને મેડી વાળા મોલ. જોગી બાબા, જોગી બાબા રોગાણો બનાવી મુને આજ. જોગી બાબા, જોગી બાબા રોગણ બનાવી મુને આજ.
એ કાન, એ કાન, એ કાન તારી રે મોરલી જે મેં તોરે મોહિને માને મોહાળ મેલા. ઓ કાન તોડી રે મોરલી જે મેં તોરે મોહિને માને મોહાળ મેલા. એ આવા હરવા હાથની રે ગુડા રાગની એ રે મોય રાગણ હારે વાગી રે રાવા હર વારે હાથની રે ગુડા રાગની એ જીરે વેરાગણ કાને વાગી. એ કાન તારી રે મોરલીએ મેં તોરે મોહિને ગરવો ઘેલો રે કીધો. આવો બહુ કંડે છે કાનો રે માતાજી તોળો, બહુ કંડે છે કાનો, બહુ કંડે છે કાનો રે માતાજી તોળો, બાબુ કંડે છે કાનો. આવે ઠાકર, આવે ઠાકર, આવે આવે. હા, સુતેલા છોકરાને દઈને જગાડતો વાલો વાલો. સુતેલા છોકરાને જઈને જગાડતો, સુતેલા છોકરાને જઈને જગાડતો. એ વાલો, એ વાલો, એ વાલો નિતરે માણસ નથી નાનો રે માતાજી દોડો બાબુ કંડને છે વાલો કાનો, બાહુ કંડે છે કાનો રે માતાજી તોળો, બાહુ કંડે છે. આવો ગાનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મુને મારા લગાડી માડા માડા. આ મામા. ઓ મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મુને માડા લગાડી રે માલા. ઓહ એને મુને મારા લગાડી મારા વાલે. ઓ એને મુને મારા લગાડી મારા વાલે. ઓ એને મુને મારા લગાડી રે. મીરાનો શ્યામ મારો સુદામાનો મિત્ર મારો રાજા ને રણ છોડ છે, એને મુને મારા મારા લગાડી રે મારા. બાબા તાડી પાડો તો મારા શ્યામની રે, બીજી તાડી ના હોય રે વાલા અવતાર. બાબા તાડી પાડો તો મારા શ્યામની રે, બીજી તાડી ના હોય રે વાલા મામા. એ તાડી પાડો તો ઘન શ્યામની રે, બીજી તાડી ના હોય રે વાલા. એ ભાઈ બંધ ભાઈ બંધમાં ઘણો ફેર છે રે, ભાઈ બંધ કોને કહેવાય રે વાલા? એ ભાઈ બંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈ બંધ એને કહેવાય રે વાલા મામા. આવા તાડી પાડો તો મારા રામની રે, બીજી તાડી ના હોય રે વાલા વાલા. આવા ડાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા ખોલાવતા.
એ ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ.
હાલો, જય હો.
માખણ ચોર એ નંદ કિશોર, માખણ ચોર નંદ કિશોર, તારો ગલી રે ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? દ્વારિકાનો રે ઠાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
ચાલો, 5 મિનિટ છે, ચલતી લઈ લેજો. છેલ્લી 5 મિનિટ છે, રમી લેજો, ચલતી લઈ લેજો.
ઓ હું દેવો છું રે તારો, તું મારો, ઓ સામડી જાત પકડ તું મારો. હું દેવો છું રે તારો, તું મારો, ઓ સામડિયા પકડ તું મારો. એ નંદ કિશોર માખણ ચોર, તારો ગલી રે ગલીએ શોર. નંદ કિશોર માખણ ચોર, તારો ગલી રે ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? દ્વારિકાનો રે ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
જય હો. ચાલો, છેલ્લી 5-7 મિનિટ છે, જલ્દી પૂરો આપણે કરશું હમણાં.
આવે
ચલતી પકડાવજો ઢોલી, સમય થોડી મર્યાદા છે એટલે.
એ નોખો તે દુનિયાથી નોખો કહેવાય, ઓખો તે દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. આ ઢોલડા ઢોલડા. એ નોખો તે દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. આ સરકારી એ એ એ એ એ એ એ શ્રી રાધે રાધે કૃષ્ણ, શ્રી રાધે રાધે કૃષ્ણ, શ્રી રાધે રાધે. એ નોખો તે દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણ પખાણે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ઘળઘળતા ગોમતીના નીર. ચરણ પખાણે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ઘળઘળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો ત્યાં ભેલે રાય, નેજો ઠાકરનો જ્યાં ભેલે માય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. ઓખો તે દુનિયાથી નોખો કહેવાય. એ રંગે રૂપાળી તન તે ડાળી માં, ડાળી માં, રંગે રૂપાળી તન તે જાળી, જો ઉજાડી જોરાડી, કોપે વિકરાડી, નાગણ કાળી, સિંહણ વાળી, રૂસાડી. એ રંગે રૂપાળી તન તે જાળી, જો તું જાડી જોરાડી,
જય હો.
કોપે વિકરાડી, નાગણ કાળી, સિંહણ વાળી, રૂસાડી, મુઢીને વાળી, દીન દયાળી, વેશ ઉજાડી, બિરદાડી. ઓ કાદરવાડી, દેવડા ડાણી, જય મા માંગલ મછરાડી. એ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, ઓમ વિઠ્ઠલા. ઓ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. એ કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા? નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. એ વિઠ્ઠલ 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 વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ.
જય હો, જય હો.
મોગલ આવે રે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મોગલ આવે રે નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. તારે ડગલે પગલે કંકુ દરદા, માર્ગ માર્ગ રાતો માં, માર્ગ માર્ગ રાતો. આ ચાંદનીનો ચંદરવો માથે લીલી કોરને રાતો માં, લીલી કોરને રાતો. તું દેખે જોને માં મોગલ, તું દેખે જોને માં મોગલ, તુજને ભૂલ ન માને માંગલ. આવે રે.
નવરાત રમવા કેવા કેવા વેશે. વાઘેશ્વરી આવે રે, નવરાત રમવા કેવા કેવા વેશે, માં કેવા કેવા વેશે. વાઘેશ્વરી આવે રે, નવરાત રમવા કેવા કેવા વેશે, માં કેવા કેવા વેશે, માં કેવા કેવા વેશે, માં કેવા કેવા.
હલો હલો
કેવા કેવા વેશે.
હલો, જય હો. બોલીએ દ્વારિકાધીશ કી જય. જય હો. આજના આનંદની આપણે જય સાથે હવે આપણે જલ્દીથી ચોરી મંડપને ખાલી કરી નાખીએ એટલે આગળની વ્યવસ્થા થાય. હવે બહેનોને ખાસ વિનંતી, ફોટોગ્રાફી જે પણ કરવી હોય આપણે આગળ જઈને કરીએ, એટલે અહીંયા આપણે વ્યવસ્થા કરવાની છે. સફાઈવાળા સ્વયંસેવક મિત્રો, ભાઈઓ બહેનો જલ્દી આવી જાઓ. મંડપ, શુભમ મંડપ જલ્દી આવી જાઓ. એક ગાડી રોડ ઉપર નડે છે, GJ 12 FC 7607 road ઉપર છે, જરા લઈ લેજો. એક હોન્ડાની ચાવી અહીંયા મળેલી છે, કોઈ યજમાનની પ્રદક્ષિણા કરતા પડી ગઈ હોય તો જરાક સ્ટેજ ઉપરથી મેળવી લેજો. આવતીકાલે આપણે કથાનો છેલ્લો દિવસ છે. બપોરના સત્ર પછી કથા પૂર્ણાહુતિ તરફ થશે. સવારે યજમાનોએ આરતી માટે આવવાનું છે અને બપોરે પણ કથા વિરામ થશે ત્યારે કાલે બપોરની આરતી લેવાની છે. પછી બધાએ પોતપોતાની પોથી માથા ઉપર લઈ અને ઘરે લઈ જવાની છે અને જે પૂજાની સામગ્રી, જે મૂર્તિ છે એ પણ તમારે પૂજામાં રાખવાની છે. ભૂદેવો આવતીકાલે સૂચના આપશે. અત્યારે આપણે જલ્દીથી આ ચોરી મંડપ ખાલી કરી અને બહેનો સફાઈ માટે આવી જાઓ.